ગુજરાતમાં અત્યંત બફારા વચ્ચે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ફરી એક વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ છે, તો હજુ પણ કેટલાક જિલ્લાઓમાં આગામી 5 દિવસ વરસાદની શક્યતા છે, જેને પગલે ગુજરાતમાં વાસીઓમાં ભયંકર બફારામાંથી રાહત મળશે. જ્યારે સુરતમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આથી નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, રસ્તાઓ નદી બની ગયા છે અને સગરામપુરા વિસ્તારમાં કેડસમા પાણી ભરાતા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરત શહેરમાં મેઘરાજાના આગમન સાથે નવી સિવિલમાં પાણી ભરાઈ ગયા છે. નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જૂના બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાઈ ગયા હતા અને ઓપીડી તેમજ પેસેજમાં પણ પાણી ભરાતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. 2 કલાકના વરસાદમાં નવી સિવિલમાં પાણી ભરાતા સવાલો ઊભા થઈ રહ્યા છે અને પાણીના નિકાલ માટે સફાઈ કર્મીઓ પાણી ઉલેચી રહ્યા છે. જ્યારે સગરામપુરા વિસ્તારમાં કેડસમા પાણી ભરાતા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.